હેલો લવરિયાઓ, ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. Welcome to Shweta Jain Vlogs નામની ચેનલમાં તમારું સ્વાગત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સલામ વાલેકુમ. કેસે હો આપ સબ? કેમ છો બધા? તો આજે સવારે હું ઉઠી છું 7:45 વાગે. મમ્મી ઉઠ્યા મોડા. વાર છે રવિવાર. આપણે એક દિવસ પાછળ હાલતા હોઈએ એટલે આ રવિવારનો વ્લોગ સોમવારે મુકાય, સોમવારનો વ્લોગ મંગળવારે મુકાય. મારે એડિટિંગનો સમય જોતો હોય, એક દી પાછળ હાલતા હોય. કેમ છો સુરેશભાઈ ને બધા મજામાં ને? તો મમ્મી કે થોડીક વાર હું સૂતી રહું છું, ત્યાં તો ઉઠીને ગોળા બોળા પાણીના વિછર. અમે વિછરો પાણી ભર્યું આરએમસીનું, મ્યુનિસિપલ કોર્પોરેશન જિંદાબાદ. પછી કેટલા વાગે એ હું ભરવા જઈશ નીચે, અમારા પાર્કિંગમાં આવે છે સરસ બે નળ છે. અત્યારે ધીમે ધીમે એનું બ્રશ કરશે. હું ચા મૂકીશ, એ પૌવા વઘારશે. એમ તો રસોઈ આવડી જ છે મને, પણ આમ કઈ 100% નથી આવડતી, 60% જેવી આવડી ગઈ છે મને. રોટલી બનાવતા આવડે, ભાખરી બનાવતા આવડે, સેવ ટમેટાનું શાક, ઢોકળીનું શાક, તો બાકી બધું હવે શીખશું. ભીંડાનું શાક પણ આવડે. કા મમ્મી? મમ્મી ધીરંભ કરે છે બ્રશનો. અમારા માતાજી, અમારા માતુશ્રી જરા પણ મૂડમાં હોય નહીં અને જરા પણ એને હું કે મારો ભાઈ હવાર હવારમાં મજાક મશ્કર્યું કરી તો લા અમરેલીના વિજુબા ગાડું નહોતા બોલતા, એવી ગાડું આવે. કેવા અમરેલીના વિજુબા નહોતા બોલતા, આગો જાને મહાણિયા આગી જાને. હવાર હવારમાં આવી આવી ગાડું આવે. સારી છે. આજે મમ્મી કે કે ઉઠ, આપણે ચા પાણી પી લઈ, પછી રૂમની પથારી લબાચા પથારા ઉપાડશું. મમ્મી જેવું છે એટલે જાજુ તો કઈ આપણે ઓળતા નથી. આ છે મંદિર. ગુડ મોર્નિંગ ચામુંડા માતાજી. રામ દરબાર છે જો આપણે, શ્રી રામ દરબાર, રાધે કૃષ્ણ, પછી લક્ષ્મી માં, સરસ્વતી માં, ગણપતિ બાપા. આ ભવનાથનું રુદ્રાક્ષ સાક્ષાત મહાદેવના આશીર્વાદ વાળું ત્યાંથી ભુવાજી પાસેથી. બહુ સરસ જગ્યાએ ભવનાથમાં પગે લગાડીને રુદ્રાક્ષ અમારા મંદિરમાં અમે મૂકેલું છે. દેવી ચામુંડમાં છે. પછી આ અમારા વાણિયાના ભગવાન જે 24 તીર્થંકર હોય, આ મહાવીર સ્વામી ભગવાન છે. આ છે નવકાર મંત્ર, આ પાર્શ્વના દાદા, અષ્ટમંગલ એમના પગલા અને ઉપર બે પાર્શ્વના દાદાની મૂર્તિ. આ રીતે એમાં લાઈટ થાય. જોયું? સરસ મજાનું. આ ઉપર જે બે મૂર્તિ છે એ ખાસ જામકંડોરણા વાળા મારા મુંબઈવાળા માસીના વર એટલે હિતેશ માસા, જે કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે, એમના આશીર્વાદ રૂપે એમના ઘરમાંથી એ મૂર્તિ અમને મળેલ છે. એ મૂર્તિ એમને આપેલી છે અમને.
જામકંડોળાવાળા માસાની જે ઈ પૂજતા હતા મૂર્તિને, પાર્શ્વનાથ દાદાને, શંખેશ્વર પાર્શ્વનાથ દાદાને, અને એમના મમ્મી પપ્પા પૂજતા હતા, એમના મમ્મી પપ્પા પૂજતા હતા. એટલે બહુ પુણ્યશાળીના ઘરે પેઢીઓના પેઢીઓ પૂજેલી મૂર્તિ આવે. જોયું? સેટી નથી કરી હરખી. કે એ ક્યાં બતાય સેટી કરી ઉઠતા વેત. અચ્છા, ઈ નહીં, અચ્છા અચ્છા. હવે બારી બારણા પડદા ખોલું, ઠંડો ઠંડો પવન આવે. હે નેહાબેન જોતા હશે મારો બ્લોગ, તો આવવાનું છે નેહાબેન તમારે નાની બેનના ઘરે રોકાવા. જો કપડા પછી લઈશું. કાલે શનિવારે આખું રાજકોટ આમ આટા મારતું હતું રેસકોર્સ ને બધે, તો અમે મમ્મી દીકરી આટો મારી આવ્યા એક્ટિવામાં અને મોસંબીનું જ્યુસ પીતા આવ્યા. ક્યારેક પેટ વધારે લાગે ઓલું ભારે તો લીંબુ સોડાનું શરબત પીતા આવી. આ શેટી સવાર સવારમાં મેં સરખી કરી નાખી. આ ઓછાડ સરખો ખોસવી દીધો, આની અંદર તકિયા કવર મૂકી દીધા. 10 મિનિટ ધીમા ધીમા પોછા પગલે. મારા મમ્મી હવારમાં ચા પાણી પીવે ને પછી જ એના મૂડમાં આવે ને પછી જ બે શબ્દ બોલે, બાકી મૂડમાં આવે નહીં. ઓલા દૂધવાળા ભાઈ બિલ લેવા આવે ને મહિનાના આખર તારીખમાં, તો મમ્મી એમ કે હું જરાય વાત કરવાના મૂડમાં નથી, તું હિસાબ કિતાબ જો ને તું બધું કર. મારા દાદીમાં હતા ને, હાલે સ્વર્ગવાસ થઈ ગયા છે, એનું નામ મનસાબા, મંજુબા. એની ને મારા મમ્મીની બેયની સિંહ રાશિ, બે સ્વભાવે એટલા કઠોર સખત અને ઉપર નાળિયેર જેવા, અંદરથી એકદમ મલાઈ જેવા, ઉપરથી સખત. આ મેં ચશ્મા કરાવ્યા છે ખાસ ધોરાજીથી. આ છે ને ચશ્મા કેવા છે ખબર છે તમને બાયુઓ? જેટલી લેડીઝ જોવે ને એને ખબર પડે કે આપણે આખો દી રીલ્સો જોતા હોય, તમે રીલ્સો જોતા હોય ને હું રીલ્સો ને વિડીયા બનાવતી હોય, તો આપણી આંખને નુકસાન ન આપે ને નાની ઉંમરમાં વહેલા હાર ચશ્માના નંબર ન આવે. એટલે મોબાઈલમાંથી આવનારા જો ઓલા કણ હોય ને એ ડાયરેક્ટ આંખમાં નુકસાન કરે. એટલે આ ચશ્મા 1400 રૂપિયાના ધોરાજીમાં બનાવેલા છે, 1400 રૂપિયામાં. કેટલા? આજે રવિવાર છે, મારા ભાઈનો રૂમ બંધ છે, આજે એને રજા છે, ભાઈ સૂતો છે.
લગન બારામાં કોઈને અમને રસ નથી કે નથી લગન એને કરવા કે નથી મારે. મારા બાપુજી એટલે મારા દીક્ષા લીધેલા પપ્પા એમ જ કે તમ તારે તમને જેદી સંસારમાં તમારું કોઈ ન રહે ને આમ લાગે ને કે અમને હવે સંસારમાં રહેવું નથી, તે દી કે હાલ આવજો અમારી મારી પાસે, બે છોકરાની કે દીક્ષા આપી દઈશ ચુનુ મુનુ ને. મારા પપ્પા મને છે ને શ્વેતા તો કે પણ ચક્કુ અને મનીષા એવા નામ રાખ્યા. મનીષા કે એ કે મને મનીષા નામ ગમે છે. હવે હું સંસારમાં જે વેરઝેર હતા ને એ વેરઝેર હવે અમે ક્ષમા કરી દીધા છે. ભલે સંસારમાં રહ્યા હોય એટલે મા બાપનો ઝઘડો હોય, દીકરી બાપનો ઝઘડો હોય, ગમે એ હોય, પણ હવે અત્યારે અમારે કોઈ યાર કાંઈ છે નહીં. હગા બાપારે વેરઝેર રાખાય નહીં. અમે વર્ષે બે વર્ષે, વર્ષે બે ત્રણ વાર અમે અમારા પપ્પા જ્યાં પણ હોય, જ્યાં પણ એમનો સંન્યાસ હોય, જ્યાં એ વિહાર કરીને ગયા હોય ત્યાં અમે એના દર્શન કરવા જાય છીએ. અમારે હવે અમારા બાપુજી એટલે મારા પપ્પા હારે કોઈ વેરઝેર નથી, નથી મારા મમ્મીને. કેમ કે વાણિયામાં જૈન ધર્મ ક્ષમા જ કરવાનો છે. એમને અમને મિચ્છામી દુક્કડમ કહી દીધું છે, તો અમે એમને મિચ્છામી દુક્કડમ કહી દીધું છે. મમ્મી કહે કે હવે અહીંયા આય વાતુડી વાતુડી. ના, એવા વેરઝેર તો ન જ રખાય ને મમ્મી, ગમે એમ ઈ મારો બાપ છે, એના દીધેલા ઘરમાં આપણે રહીએ છીએ. અને એને કહી દીધું કે ભાઈ સંસારમાં આપણા કીધે એકબીજાનું જે ખરાબ થયું હોય, જે ખોટું બાયધા કૂટ્યા હોય, માફી, મિચ્છામી દુક્કડમ. જો મહાવીર સ્વામી કે મિચ્છામી દુક્કડમ, ક્ષમા વીરસ્ય ભૂષણમ. હવે નાસ્તો
ભાખરી બનાવું છું.
ભાખરી બનાવશો, હું હારે ચા મૂકીશ.
દૂધ ગરમ ગરમ દે.
મમ્મીને છે ને ઓલું સેટ ટાઢક પડે ને તો એને ઠંડી પડે ને તો એને બહુ જ ઓલું દુખે. શું દુખે? વાહામાં ને કેડ દુખે. તો અમે મેડિકલમાંથી આ ઘાસનું તેલ લાવ્યા હતા. જો અહીં પડ્યું ખોખું બોક્સ. તો હું બે ટાઈમ મસાજ કરી દઉં હો વાહામાં. એટલે દીકરીઓ હોય ને તો એમ માયુને સારું કે માયુને કાંઈ થતું હોય તો તમારે લુગડા ઊંચા કરીને દીકરાને જ કહેવાય નહીં કે અમને મસાજ કરી દે આમ, તો અહીંયા દીકરી કામ આવે. દીકરી હોય ને એ માથી ન શરમાય, મા દીકરીથી ન શરમાય. એટલે માં હે ને સેવા કરે, આપણી કરે ને આપણે એની કરવાની. પછી આ ટ્યુબ આપી હતી એને, જો વાહામાં દુખે ચોપડવાની. હમણાં બે દીથી સારું છે, નહીંતર માલિશ કરી દેતી હોય હું. પછી ગરમ પાણીની કોથળી શેક કરે. કા મમ્મી?
હવાર હવારમાં હું કેટલું બોલી ગઈ. કાજલ પાવડર કાંઈ નથી કર્યું, નેચરલ બ્યુટી છે. ઘણી લેડીઝ એમ કોમેન્ટ કરશે, હજી તો આપણે હું નવી નવી ચેનલ બનાવી છે, એટલે સ્ટાર્ટિંગમાં 1000, 2000, 3000 વ્યૂ હોય, પણ અગાઉ આ ચેનલમાં વ્યૂ 2-2, 3-3 લાખ, 10-10, 12-12 હજાર વ્યૂ આવી ગયા છે. પણ હું હિંમત હારું એવી છોકરી નથી. આપણે ધબધબાવાના છે વ્લોગ ડેઈલી, કેમ કે ઘણા બધા મારા વ્લોગ જોવાની હવે એને ટેવ પડી ગઈ છે. તો રાત્રે અમે ખીચડી કરી હતી, એ ખીચડી અમે લોકો સવારે ફ્રીજમાંથી બહાર કાઢશું. મમ્મી બનાવશે વઘારેલી ખીચડી. અને સંસારમાં હતા ને ત્યારે મમ્મીના હાથની ખીચડી બહુ જ ભાવતી. મમ્મી, હવે શું કરો છો?
ભાખરી.
ભાખરી માટે લોટ કાઢો છો? હું તાવડી મૂકું. તાવડી ઉપર શેકેલી ભાખરી બહુ જ મીઠી લાગે.
બ્રેકફાસ્ટ સવારમાં.
એના રેજો, હું બ્રશ કરી લઉં, થોડોક નાસ્તો બનાવી લઈ, પછી નાસ્તો કરતા કરતા પાછું હમણાં બતાવો છો આના પછી જો હો કેવું વઘારેલી ખીચડી બની, ભાખરી બની, ચા કેવી બનાવી. કાલે આદુય લઈ આવી હતી હું માર્કેટમાં. જલ્દી લોટ બાંધો ને, મારે ખાવી છે ભાખરી, મારે ખાવી છે ભાખરી. તો એક સાઈડ ચા થાય છે, એક સાઈડ સવારનું આવેલું તાજું દૂધ ગરમ થાય છે અને મમ્મી બનાવે છે તાવડી ઉપર ભાખરી.
અને હમણાં કેટલા ઘરમાં ખીચડી વધે તો સવારમાં વઘારી નાખો છો?
કરેલી ખીચડી સવારે કેટલા લોકો વઘારે છે કોમેન્ટ કરજો, મમ્માને જાણવું છે. ઓલા પેલા ખરાબ ગાયડું વાળા વિડીયા મૂકતી ને તો એમાં કોમેન્ટ ઢગલો આવતી. હારામાં એમ કહો બોલો બોલો કંઈક તો કોમેન્ટ કરો ને તો મને મજા આવે. હું
કોમેન્ટ કરો ને, કોમેન્ટનો વિડીયો બનાવશો.
હું કોમેન્ટમાં બોલીશ, તમે કોમેન્ટો કરશો તો આના પછી બ્લોગમાં કોમેન્ટો બોલીશ હું કે આ ભાઈની કે આ બેનની આ કોમેન્ટ હતી, જવાબ આપીશ કોમેન્ટના. એટલો અભિમાન નથી સાહેબ મને. હું તમારા થકી છું તો અભિમાન તમારા જોડે કશો જ નથી.
આમાં અદરક નાખ દે, ચા ઉકળે.
મમ્મી એમ કે વહેલી ઉઠીને બ્રશ કરતી હોય તો પેલા પછી કામ કરાય, બ્રશ કરી લેવાય પછી હે ને ટાઈમ બ્રશનો નથી રહેતો. અમે બ્રશ કરી ને બહુ સરસ મજાનું કોલગેટ છે, તમારે જાણવું હોય ને તો કેજો, એનાથી વ્હાઈટ વ્હાઈટ દાંત થઈ જશે. હજી કર્યું નથી ને તોય આટલા સફેદ લાગે છે. તમારે જાણવું હોય નામ તો મને કોમેન્ટ કરજો. ધીમે આ બધા ગુજરાતના એવા ટેવાઈ જશે ને બ્લોગ જોવામાં કે એને મારા બ્લોગ જોયા વગર નહીં આવે હાલે, અને એક દી નહીં આવે ને બ્લોગ તોય ઉપાધિ થશે, પણ એવું બનશે જ નહીં, આવશે જ.
મજા આવે, તમને એમ લાગે કે આપણે હારે રહી છીએ પરિવાર એમ. મમ્મી બહુ સરસ ખીચડી વઘારે છે, એની રેસીપી આમાં જોઈ લ્યો, પછી પૂછતા નહીં બાયુઓ કે કેમ વઘારવું. ઘણા ભાઈ. ખીચડી માટે 2-3 પાવલા તેલ મૂકેલું છે, જેમાં આપણે રાઈ અને જીરું નાખેલું છે. હવે અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું. ખીચડીના માપ પ્રમાણે તમારે તેલ નાખવાનું છે. તળ તળ વઘાર આવે એટલે નાખવાની છે હિંગ. ત્યારબાદ આટલું મરચું. ખીચડીમાં મમ્મીએ દહીં ઉમેરી દીધું હતું.
તીખી કરવી છે, સેજ મીઠું નાખ દઉં. ખાટા ભાત જેવી લાગે એને ટ્રેનમાં.
ખાટા વઘારેલા ભાત
એના જેવી લાગે. અમારા પપ્પાને બહુ વાલી હતી ખીચડી.
લોકોને કે મારા પપ્પા સંસારમાં હતા ને ત્યારે વાલી હતી, તો અત્યારે એને અહીંયા દીક્ષા લીધા પછી રામના રાજ છે, ઘણું બધું એમને ખાવા પીવા મળે છે. અમારા વાણિયા સમાજ બહુ મોટો છે અને છે ને સાધુ સંતો માટે જીવે આપી દેવો છે સમાજ. એટલે વ્યક્તિ વ્યક્તિને હેલ્પ ન કરે, પણ સમાજમાં સાધુ સંતોને, જૈન સાધુ સંતોને ગોચરી પાણી એ વ્યવસ્થિત મળે એ માટે જૈન સમાજના દરેક આગેવાન આગળ હોય અને જીવદયા પ્રેમી, બસ બીજું શું જોઈએ.
હવે મેં નાસ્તો કરવા બેસી છીએ સવાર સવારમાં.
ખીચડી વઘારેલી કેવી લાગે સરસ. હાઈરે ગરમા ગરમ આદુ નાખેલી ચા,
ભાખરી.
ભાખરી. મારી ભાઈઓ અને બેનું બધાય જમવા માટે, નાસ્તો કરવા.
પૂરો કરો.
બાય, જય શ્રી કૃષ્ણ. કાલે ફરી સવારે મળ્યા 9 થી 10 વાગ્યાની વચ્ચે. એક ટાઈમ ફિક્સ કરી નાખાય હો. 10 વાગ્યાનો કેવો રે?
આજે રાતના બનાવી નાખાય, મૂકવાનું પછી.
9:30 કે 10 રાખશું time fix time.
Like, share, subscribe કરો.
Like, share, subscribe કરો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો. બાય.